ભરૂચમાં મેઘરાજાએ અને જન્માષ્ટમીના મેળાને લઈને પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે આ ઉપરાંત કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે મેઘરાજા અને જન્માષ્ટમીના મેળાનો પ્રારંભ કાયદો અને વ્યવસ્થાને લઈ પોલીસ સતર્ક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકાયો મેળામાં પોલીસે કંટ્રોલ રૂમ પણ કરાયો શરૂ ડ્રોન સીસીટીવીથી રખાશે નજર ભરૂચમાં મેઘરાજા અને જન્માષ્ટમીના મેળાને લઈને પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે ઉપરાંત કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે મેઘરાજા મેળો અને જન્માષ્ટમી પર્વને લઈને ભરૂચ પોલીસ વિભાગ સતર્ક બની ગયો છે શહેરમાં વધતી ભીડ અને મેળાની ઉજવણીને ધ્યાનમાં રાખી સુરક્ષાની કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મેળા વિસ્તારમાં ડ્રોન કેમેરા અને સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવશે જેથી કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય સાથે જ મેળાના મધ્યભાગમાં ખાસ પોલીસ કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે જેથી સમગ્ર વિસ્તારમાં નજર રાખવામાં આવશે પોલીસ વિભાગે મેળામાં આવનાર નાગરિકોને ખિસ્સા કાતરું અને ચોટફોળખીથી સાવચેત રહેવાની અપીલ કરી છે ભીડભાડમાં વ્યક્તિગત સામાન મોબાઈલ અને નાણાંની કાળજી રાખવા અનુરોધ કર્યો છે જો મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક નજીકના પોલીસ કર્મચારી અથવા કંટ્રોલ રૂમને જાણ કરવાની સલાહ આપવામાં આવી છે સુરક્ષા માટે તૈનાત પોલીસ દળ ટેકનોલોજીનો ઉપયોગ અને નાગરિકોની સતર્કતા મેળાને નિરાંતે અને સુરક્ષિત રીતે ઉજવવામાં મદદરૂપ બનશે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ